નમસ્કાર દોસ્તો, Shantishram ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસના ઉમેદવાર તરીકે geniben thakor ચૂંટણી લડે તેવી કાર્યકરોની માંગ. દિયોદર આરામગૃહ ખાતે દિયોદર તાલુકા કોંગ્રેસની એક બેઠક યોજાયેલ, જેમાં banaskantha જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ ભરતસિંહ વાઘેલાએ જણાવ્યું કે આગામી લોકસભાની ચૂંટણીમાં banaskantha જિલ્લાના કોંગ્રેસના ઉમેદવાર તરીકે geniben thakor ચૂંટણી લડે તેવી જિલ્લાના પ્રવાસન દરમિયાન કાર્યકરોની લાગણી દેખાઈ રહી છે, જેને સૌ કાર્યકરોએ વધાવી લીધેલ અને ભરતસિંહે geniben ઠાકોરને જાહેર મંચ પરથી લોકસભાની ચૂંટણી માટે સમર્થન આપેલ અને જણાવેલ કે સૌ કાર્યકરોની આશા છે કે geniben thakor લોકસભાની ચૂંટણીમાં પરિણામ મેળવી શકે છે. તેમજ આ બેઠકમાં દિયોદર પંથકના વિવિધ પ્રશ્નોની છણાવટ કરવામાં આવેલ, જેમાં આ વિધાનસભા મતવિસ્તારના ગામોમાં પાણીના તળ ઊંડા ઉતરતા હોય આ પંથકના ખેડૂતોના પાકને બચાવવા સુજલામ સુફલામ કેનાલમાં કાયમી ધોરણે પાણી છોડવામાં આવે તેમજ નર્મદાની બીજી લાઇન શરૂ કરવા માંગણી કરેલ, તેમજ દિયોદર રેલવે સ્ટેશનને અપગ્રેડ કરી જંકશનનો દરજ્જો આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવેલ. આ બેઠક બાદ સૌ કાર્યકરો જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ભરતસિંહ વાઘેલા, કાર્યકારી પ્રમુખ નરસિંહભાઈ દેસાઈની આગેવાની હેઠળ સૂત્રોચ્ચાર કરાતા મામલતદાર કચેરી ખાતે મામલતદાર શ્રીને આવેદનપત્ર આપવામાં આવેલ. ત્યારે banaskantha જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ ભરતસિંહ વાઘેલાએ જણાવ્યું કે
ચોક્કસપણે બધા જ કાર્યકર્તા આગેવાનોનો એક સૂર છે કે geniben ઠાકોરને લોકસભાની ચૂંટણી લડાવવી જોઈએ અને હું banaskantha જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે મેં પણ બેનને વિનંતી કરી છે કે તમામ કાર્યકર્તાઓની લાગણી છે કે આપને ચૂંટણી લડવી જોઈએ અને બેને પણ જે રીતે કાર્યકર્તાઓનો, આગેવાનોનો ઉત્સાહ દેખતા એમણે પણ પ્રદેશ કક્ષાએ પોતાની દાવેદારી નોંધાવી છે. અને અમે banaskantha જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ તરીકે હું એમને ખુલ્લું સમર્થન આપું છું કે બેને જ banaskantha જિલ્લાની લોકસભાની ચૂંટણી લડવી જોઈએ એવું સમગ્ર જિલ્લાનો પ્રવાસ કરતા કાર્યકર્તાઓની પણ લાગણી છે અને સાથે સાથે મારી વ્યક્તિગત પણ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે લાગણી છે કે બેને ચૂંટણી લડવી જોઈએ.